નવીન રચાયેલા Vav Tharad જિલ્લો સતત વિકાસના માર્ગ પર આગળ વધી રહ્યો છે, ત્યારે ધર્મ અને પરંપરાની દિશામાં પણ નવીન પહેલો થઈ રહી છે. આવનારા કાર્તિક મહિનાની પૂનમ દરમિયાન યાત્રાધામ ઢીમા ખાતે ધરણીધર ભગવાનના ચરણોમાં પૂર્વજોની આત્માને શાંતિ મળે તે માટે દર વર્ષે ભક્તો દ્વારા દીપમાળાઓ ભરવાની વર્ષો જૂની પરંપરા નિભાવવામાં આવે છે. આ વર્ષે રબારી સમાજના Mahant Mavdasji Maharaj દ્વારા સમાજના ભક્તો માટે કડક નિયમોને માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે કાર્તિક માસ દરમિયાન ધર્મશાળા ખાતે વિશેષ ધાર્મિક મેળો યોજાશે, જે સવારના 7 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી ચાલશે. મુખ્ય નિયમોમાં રબારી સમાજના તમામ ભક્તો દિવસ દરમિયાન જ દીપમાળા ભરવાની રહેશે. રાત્રિના સમયે દીપમાળાઓ ભરવા પર પ્રતિબંધ રહેશે. જો કોઈ ભક્ત આ નિયમોનો ભંગ કરીને રાત્રે દીપમાળા ભરવા આવશે તો તેને 11 બોરી બાજરીનો દંડ ચૂકવવો પડશે. મહંત માવદાસજી મહારાજે જણાવ્યું કે આ નિયમોનો હેતુ સમાજમાં શિસ્ત, એકતા અને ધાર્મિક સૌહાર્દ જાળવવાનો છે. તેમણે રબારી સમાજના તમામ ભાઈઓને અપીલ કરી છે કે સમાજની આ પવિત્ર પરંપરાને સાચવી રાખવા અને ભક્તિભાવ સાથે ઉજવવા માટે દરેક ભક્ત દિવસે સમયસર ધર્મશાળામાં ઉપસ્થિત રહે. આ નિર્ણય બાદ ઢીમા યાત્રાધામમાં ભક્તિપૂર્ણ માહોલ સર્જાયો છે અને સમાજના યુવાનો પણ મહંતના આ નિર્ણયને સમાજની સંસ્કૃતિને જાળવવાનો સરાહનીય પ્રયત્ન ગણાવી રહ્યા છે.
જય વડવાળા, જય ધરણીધર. સમસ્ત રબારી સમાજને જણાવવાનું કે આપણે કાર્તિક માસની જે દીપમાળા કરવા માટે જે આપણે સ્વયંસેવકો આપણે આવે તેમને સવારમાં 7 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધીનો રહેશે અને રાત્રે કોઈ પણ સેવકોએ દીપમાળા માટે આવવું નહીં. તેથી આવશે એમને દંડ ચૂકવવો પડશે. દંડમાં 11 બોરી બાજરી જીવડાને નાખવામાં આવશે. સમસ્ત રબારી સમાજને જણાવવાનું કે દીપમાળા માટે નમ્ર વિનંતી છે કે સવારમાં આવે અને રાત્રિનું બંધ રાખે એવી એક સાધુ તરીકે નમ્ર અપીલ છે.